મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ પાસે એક બાઇક પર આવેલો યુવાન અશ્લીલ હરકત કરતો હોવાની માહિતી મળતા જ પોલીસે ગણતરીના કલાકોમાં જ આ યુવાનને ઝડપી પાડ્યો હતો. નરહરી સર્કલ પાસે આવેલ સરોજિની દેવી ગર્લ્સ હોસ્ટેલ ખાતે જાહેર રોડ ઉપર અશ્લીલ ચેનચાળા કરતા બાઇક ચાલક યુવાનની સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં જ તેની ધરપકડ કરી હતી. સોશિયલ મીડિયા ઉપર ગઈકાલે એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ સામે અશ્લીલ હરકત કરતો વિડીયો અપલોડ થયો હતો, જે ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો હતો. જો કે યુવકની અશ્લીલ હરકતોને લઈને યુવતીઓમાં ભારે નારાજગી સાથે આક્રોશ જોવા મળ્યો હતો. આ બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અશ્લીલ હરકત કરનાર બાઇક ચાલક યુવાનની બાઇકના નંબરના આધારે તેને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલો યુવાન ફિરોઝ ગફાર ખાલીપા પઠાણ, જે મૂળ રહેવાસી રાજીવનગર, બંગાલી ગલી, ખજરાના ગામ, ઇન્દોરનો હોવાનું જાણવા મળ્યું છે.